તો હવે નજર કરીએ વિગતવાર સમાચારો પર. સૌપ્રથમ સમાચાર સુરતથી સામે આવી રહ્યા છે કે જ્યાં કોબ્રા સાપના પ્રતિબંધિત ઝેરની હેરફેરનો પર્દાફાશ થયો. સુરત પોલીસે સાત શખ્સોની ધરપકડ કરી છે. લસકાણા વિસ્તારમાંથી ધરપકડ કરાઈ છે તમામની. છ પોઈન્ટ પાંચ મિલી જેટલું ઝેર જપ્ત કરાયું. પાંચ કરોડ પંચ્યાસી લાખ રૂપિયાની કિંમતનું ઝેર છે તે જપ્ત કરવામાં આવ્યું. કોબ્રા સાપના ઝેરની હેરફેરનો પર્દાફાશ થયો છે. પોલીસે સાત શખ્સોની ધરપકડ કરી છે. પાંચ પોઈન્ટ પંચ્યાસી કરોડની કિંમતનું ઝેર જપ્ત કરાયું છે. પોલીસે તમામની ધરપકડ કરી તેમની કડક પૂછપરછ હાથ ધરી છે. કેટલા સમયથી આ હેરફેર થઈ રહી હતી, શું હતો સમગ્ર મામલો, કોની કોની સંડોવણી હતી, તે તમામ દિશામાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. કોબ્રા સાપના ઝેરની હેરફેરનો પર્દાફાશ થયો. સુરતથી આ સમગ્ર મામલો સામે આવ્યો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા અરવિંદ રાઠોડ ફોન લાઈન પર જોડાયા છે. અરવિંદ, સુરતમાં કોબ્રા સાપના ઝેરની હેરફેરનો પર્દાફાશ થયો, શું છે આખો સમગ્ર મામલો, શું વિગતો?
બિલકુલ કુંજ, જે પ્રકારે એસઓજીની મોટી કાર્યવાહી છે અને તે કહી શકાય કે જે રીતની કાર્યવાહી મોટી અને જે રીતની નકલી ગ્રાહક બનાવી અને એસઓજીએ દરોડો પાડ્યો હતો, જેમાં મોટી કાર્યવાહી છે. અને સાથોસાથ જોવા જાય તો પાંચ પોઈન્ટ પંચ્યાસી કરોડનું જે કિંમતનો પ્રતિબંધ વેનોમ નામની જે ચાલતી હતી તેમાં સાત લોકોની ધરપકડ કરી છે. એટલે જે રીતે કોબ્રા સાપનું ઝેર છે જે તેની તસ્કરી કરવામાં આવતી હતી અને એ સમગ્ર કોબ્રા સાપનું જે ઝેરની તસ્કરીનો રેકેટ પર્દાફાશ થયો છે અને એસઓજીને આ મોટી સફળતા મળી છે. ત્યારે નકલી ગ્રાહક બની અને કરોડો રૂપિયાની ઓફર કરી હતી. ટોળકીની લાલચમાં આવી જતા મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને સરથાણાના જગાતનાકા પાસેથી ઓફિસમાં મિટિંગ નક્કી કરવામાં આવી હતી. એટલે પટેલ લાઈફ પાર્ટનર મેરેજ બ્યુરોની ઓફિસમાં જે છાપો માર્યો હતો અને જ્યાંથી મનસુખ આંબા ધનિયા, ચીમન છગન, સમીર સહિતના સાત લોકોને ઝડપી પાડવામાં આવ્યા છે અને આરોપી પાસેથી છ પોઈન્ટ પાંચ મિલી વેનોમ છે તે જપ્ત કરવામાં આવ્યું છે. જી.
ચોક્કસ અરવિંદ, આભાર જાણકારી આપવા બદલ. તો પોલીસે હાથ જે હાલમાં સાત શખ્સોની ધરપકડ કરી છે, કરોડોની કિંમતનું ઝેર છે તે જપ્ત કર્યું છે અને વધુ પૂછપરછ હાથ ધરી છે. કોની કોની સંડોવણી છે તે તમામ દિશામાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
અમદાવાદનો વ્યક્તિ છે જેનું નામ છે ઘનશ્યામ સોની, આરટીઓ સર્કલ સામે અમદાવાદમાં રહે છે અને તેણે જે છે એ બરોડાના પ્રશાંત અને મકરંદ આ બંને જે વ્યક્તિ છે એને આ વેચવા માટે આપેલું. અને પછી બરોડાના ચાર વ્યક્તિઓ સુરતનો જે મેરેજ બ્યુરો ચલાવે છે જેનું નામ છે મનસુખભાઈ અંબાભાઈ ધીનૈયા, અને એને ત્યાં આ લોકો વેચવા માટે આવેલા અને નવ કરોડમાં જે છે એ ડીલ પાકી થયેલી અને એ વેચવા માટેનો પ્રયત્ન કરતા હતા. એ દરમિયાન જ તે એસઓજીની ટીમે આ સાથે સાત આરોપીઓને આજે છ પોઈન્ટ પાંચ એમએલ કોબરાનું ઝેર વેનમ છે એની સાથે ઝડપી પાડ્યા છે.
હા તેનો ઉપયોગ શેમાં કરવામાં આવે છે?
આ જે વેનમ છે એ પ્રતિબંધિત છે અને એની એક એમએલની કિંમત નેવું લાખ રૂપિયા ઇન્ટરનેશનલી ગણાય છે. અને આનો જે ઉપયોગ છે એ અલગ અલગ દવાઓ, જેમ કે બીપીની દવા, પછી લોહી ગંઠાવાની દવા, હાર્ટ એટેકથી બચવા માટે, તેમજ સાપનું ઝેર જે હોય છે એ ઝેર સાફ કર્યા પછી તેના ઉપચારની અંદર એન્ટી વેનમ તરીકે પણ આનો ઉપયોગ થાય છે. અને મોટી મોટી જે રેવ પાર્ટીઓમાં હોય છે કે અમુક લોકો જે છે સ્નેક બાઇટ અથવા સાપના ઝેરથી નશો કરતા હોય છે, તો આવી રેવ પાર્ટીઓમાં પણ આનો ઉપયોગ થતો હોય છે.